તારીખ નવ જુલાઈ બે હજાર પચીસ બુધવારના રોજ NCP SP સુરત ટીમ, જેમાં ગુજરાતના પ્રદેશ પ્રભારી ઇકબાલભાઈ મલિક, સુરત શહેર પ્રમુખ સાગરભાઈ સોનવણે, ઉપપ્રમુખ રાકેશભાઈ દેવરે, ઉપપ્રમુખ રાજુભાઈ પાટીલ, ઉપપ્રમુખ સુશાંતભાઈ શિંદે, ઉપપ્રમુખ લાખાભાઈ પટેલ, વાણિજ્ય સેલ મંત્રી પ્રદીપ સોનકર જીએ મુંબઈ ખાતે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ચં- શરદચંદ્ર પવારજી સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ બેઠકમાં આવનારા સુરત મહાનગરપાલિકા ચૂંટણીને કેન્દ્રમાં રાખી વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. શહેરમાં પક્ષને વધુ મજબૂત બનાવવા અને સ્થાનિક જનતાની સમસ્યાઓનો હલ લાવવા માટે શ્રેષ્ઠ રીતો પર માર્ગદર્શન મળ્યું. સુરત જેવી ઉર્જાવાન નગરીમાં રાષ્ટ્રવાદી વિચારધારાને વેગ આપવો એ સમયની માંગ છે. યુવા, મહિલા અને નારાજ જનતા સાથે સીધો સંપર્ક સાધી જનતાના પ્રશ્નો સાથે પક્ષ ઊભો રહી એ એજન્ડા પર કામ થવું જોઈએ. હવે સમય છે કે આપણે સૌ એક થઈએ અને એક નવું સુરત ઘડી શકીએ. સુરતના દરેક નાગરિક, યુવા, મહિલાઓ અને સક્રિય કાર્યકર્તાઓએ પાર્ટી સાથે જોડાવવું જોઈએ અને શહેરના વિકાસ માટે પોતાનું યોગદાન આપવું જોઈએ.